છે. ગુજરાતની સિવિલમાં સુરક્ષા કેવી છે? ત્યાં લાગેલા સીસીટીવી ચાલુ છે કે નહીં? આ તમામ સ્થિતિનું ઝી ચોવીસ કલાકે Reality Check કર્યું તો શું સામે આવ્યું, જુઓ અહેવાલમાં.
કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલી બર્બરતાપૂર્ણ ઘટના બાદ મહિલા તબીબોની સુરક્ષા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમે ગુજરાતની બે મોટી સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા માટે Reality Check કર્યું. ગાંધીનગર સિવિલ અને વડોદરાની સયાજી હોસ્પિટલમાં અમે ચેકિંગ કર્યું તો ત્યાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા. જે તંત્ર સબ સલામત હોવાના દાવા કરતું હતું ત્યાં બધું પોલમપોલ જોવા મળ્યું. સિવિલમાં મોટાભાગના સીસીટીવી બંધ હાલતમાં જોવા મળ્યા.
રાજ્યના પાટનગરની સિવિલ હોસ્પિટલનો આ તાત્કાલિક સારવાર વિભાગ છે. અહીં જ થોડાક સમય પહેલાં એક દર્દીનું મર્ડર કરવામાં આવ્યું હતું, એ પ્રકારની ઘટના બની હતી અને જ્યારે ઘટના બની ત્યારે અહીંના સીસીટીવી જે છે એ બંધ હોવાની ઘટનામાં સામે આવ્યું હતું. અત્યારે આ સીસીટીવી ચાલુ હોવાનો દાવો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે, પણ જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ માહિતીની રીતે જો વાત કરીએ તો સિવિલ હોસ્પિટલના કેટલાક સીસીટીવી અત્યારે પણ બંધ હોવાની વાત સામે આવી છે.
રાજ્યના પાટનગર ગાંધીનગરની સિવિલમાં સીસીટીવી બંધ હોય તે ખૂબ ગંભીર વાત કહેવાય. એવી પણ જાણકારી મળી કે થોડા સમય પહેલા સિવિલના તાત્કાલિક સારવાર વિભાગમાં એક દર્દીની હત્યાની ઘટના બની હતી. તે સમયે પણ સીસીટીવી બંધ હાલતમાં હતા. જો કે સિવિલ સર્જને બધું જ બરાબર છે તેવો દાવો કર્યો.
ઓલરેડી બધા જ જગ્યાએ સેન્સિટિવ એરિયામાં આપણે સીસીટીવી છે અને થોડા વખત પહેલાં જ આપણે દુર્ઘટનાના પગલે એસપી સાહેબને અને રિસ્પેક્ટેડ સિનિયર સાહેબોને મળીને એક એક્સ્ટ્રા પોલીસની વ્યવસ્થા પણ આપણી કેઝ્યુઅલ્ટીમાં કરવામાં આવેલી છે. સામાન્ય રીતે મેડિકલ કોલેજમાં કેઝ્યુઅલ્ટીમાં ઓનલી એમએલસી કેસ રાઇટર હોય છે, પણ now we have a police with us, which makes a big difference to the society, the person working there, staff અને ડૉક્ટર બધાની સેફ્ટી માટે.
ગાંધીનગરની સાથે ઝી ચોવીસ કલાકની ટીમે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં પણ Reality Check કર્યું તો અહીં સુરક્ષામાં અનેક છીંડા જોવા મળ્યા. બત્રીસ એકરના કેમ્પસમાં છસોમાંથી ચારસો વીસ કેમેરા ચાલુ છે. અનેક કેમેરા તૂટેલી હાલતમાં જોવા મળ્યા. ત્રણસો પચાસ સિક્યુરિટી ગાર્ડની સામે હોસ્પિટલ પાસે એકસો પચીસ જ ગાર્ડ. આ સિવાય પણ બીજી અનેક ક્ષતિઓ જોવા મળી.
Zee ચોવીસ કલાકની ટીમ વડોદરાની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં સુરક્ષાને લઈને Reality Check કરવા માટે પહોંચી છે. સૌથી વ્યસ્ત રહેતું, ચોવીસ કલાક ધમધમતું જે તાત્કાલિક સારવાર વોર્ડ છે, ત્યાં ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. આપ જોઈ શકો છો કે અમે જ્યાંથી ઇમરજન્સી વોર્ડમાં એન્ટર થયા ત્યાંથી લઈને આજે આખું જ્યાં તાત્કાલિક સારવાર વોર્ડ છે ત્યાં સુધી માત્ર એક જ સિક્યુરિટી ગાર્ડ અમને જોવા મળ્યા છે અને તે સિક્યુરિટી ગાર્ડ અંદર ફરજ બજાવી રહ્યા છે. આ CCTV Camera જે લાગેલા છે તે સીસીટીવી કેમેરામાં જો વાત કરવામાં આવે તો આખા સયાજી હોસ્પિટલ કેમ્પસમાં છસો જેટલા CCTV Camera લાગેલા છે અને તેમાંથી ચારસો વીસ CCTV Camera ચાલુ છે, બાકીના CCTV Camera બંધ હાલતમાં છે, જેના કારણે સવાલો અહીંયા સુરક્ષાને લઈને ઉઠી રહ્યા છે કે મહિલા રેસિડેન્ટ તબીબ છે તેમની સુરક્ષા સયાજી હોસ્પિટલમાં રામ ભરોસે છે. અહીંયા આવતા દર્દીઓ અને તેમના પરિજનોની સુરક્ષા રામ ભરોસે છે અને તેના કારણે અહીંયા પણ પશ્ચિમ બંગાળ જેવી ઘટના ઘટી શકે છે.
સિક્યુરિટી ગાર્ડની અછત મામલે સિવિલના સત્તાધીશોએ દાવો કર્યો કે ગાર્ડની સંખ્યા વધારવા માટે અનેક વખત પત્રો લખવામાં આવ્યા છે, પરંતુ સરકાર કોઈ નિવારણ લાવતી નથી. તો મહિલા રેસિડેન્ટ તબીબોએ ઇમરજન્સી વોર્ડ, હોસ્ટેલ અને લાઇબ્રેરીમાં લાઇટિંગ વધારવાની પણ માંગ કરી છે.
સિક્યોરિટી માટે અમારી પાસે જે મહેકમ છે, અત્યારે ગમે તેટલો એફિશિયન્ટલી અમે એનો ઉપયોગ કરીએ છતાં કોક કોક વખત અમને અમુક જગ્યાએ પ્રોબ્લેમ ઊભા થાય છે. પેરિફરલ એરિયામાં સીસીટીવી સર્વેલન્સ કાર્યરત છે. જ્યારે પણ કમ્પાઉન્ડની અંદર કોઈ ચોરીના બનાવો બન્યા છે ત્યારે પોલીસના ઓફિસરો જ્યારે સીસીટીવી ફૂટેજ લેવા આવે છે ત્યારે એમ અમે એમને પર્યાપ્ત માત્રામાં સીસીટીવી ફૂટેજ આપી શકીએ છીએ અને ગુનેગારની ઓળખ થઈ શકતી હોય છે.
સિવિલમાં દર્દીઓની સૌથી વધારે અવરજવર રહેતી હોય છે. દર્દીઓની સાથે તેમના પરિવારજનો પણ આવતા હોય છે, ત્યારે આ પ્રકારની લાપરવાહી અને સુરક્ષામાં છીંડા કોઈક દિવસ મોંઘા પડી શકે છે. સરકારે અને તંત્રએ ત્વરિત જે પણ ક્ષતિઓ જોવા મળી તેને દૂર કરવાની જરૂર છે. જોવું રહ્યું કે સરકાર ક્યારે આ મામલે કાર્યવાહી કરે છે. Bureau report, Zee media.
તો કોલકાતાની આ ઘટના બાદ હવે દેશ